અત્યારે બતાવ્યા
પાળો મારા શિકોતરના તો એ હું શિકોતર વેળાએ આકાશ પર ભગવાન બધા કહું છું.
મળી.
ભગવાન હવનું હારું કરશે, મારા શિકોતરના રોમ કહેશે.
ખરું મળી.
તમે ભગવાન જાગૃત મળીને માતા છો.
મળી.
તેરસની બેઠક લઉં છું, બોલું એ પૂરું પાડું એ મારા દેવના
ખરું
વિશ્વાસ, શ્રદ્ધા, નીતિ તમારો ભરોસો હોય એવું બધા કામ કરું છું.
ખરું.
તમારા દેવને હપાળું કરીને દુઃખવાળી માતાને ભલો પણ કરી આપું છું. હપાળું કરવું એ મારા પહાડ છે, નમવું એ તમારા પહાડ છે, શ્રદ્ધા રાખવી તમારા પહાડ છે, વિચાર રાખવા તમારા પહાડ છે, કદાચ કોમ કરી આલું એ મારા પહાડ છે.
ખરું. સાચી વાત.
કોઈ દેવ નહીં ઊભું રહેતું હોય કે દેવ નહીં સારું કરતું હોય, કોઈ માતાનું કદાચ રિઝલ્ટ નહીં મળતું હોય તો એમાં મારા રસ્તો છે કદાચ સારું કરવાનો.
ખરું.
ભલો મન કદાચ માતા હું માતાનું કરું છું, વ્યવહાર ન્યાય કદાચ બતાવું છું, રસ્તો કાઢેલો મારા શીખો
ખરું.
બોલ તોલમાં ઊભું રહ્યો માણસ પાણ છે. નીતિ રાખવી.
મળી.
હું ગમે એટલા માતા કદાચ બોલું ભાઈ આ થઈ જાય, આ થઈ જાય, આ થઈ જાય, પણ તમારું મદદ ના હોય થઈ જાય.
સાચી વાત.
કોઈ માતા બોલે કદાચ બોલે પડે કે આ બનશે આટલા દાડે, પણ તમારું મદદ ના હોય, તમે કદાચ બોલો ના પડો તો કદાચ થવાનું જ નહીં એરી.
સાચી વાત.
એટલે બહુ ખાસ એરી રાખો કે જે બોલો, જે સમય પાડો એ વિચાર કરો, તમારા પાણ છે.
ખરું મળી.
સમય આપણા મારા પાણ છે.
મળી.
એટલે જે બોલેલું જે કદાચ ટાઈમ ટાઈમ કદાચ કરો એ મને શીખો તો ના આવડે છે.
હા, ખરું.
શિયા ટાઈમ હું કરું, શિયા ટાઈમ રસ્તો કાઢું, શિયા ટાઈમ દેવને બતાવ, શિયા ટાઈમ ન્યાય કરી આલો, માતા બતાવતી હોય છે.
ખરું.
એ તમારા પાણ રહેશે. વિચાર તમારો મનમાં કદાચ એક ભાવના શ્રદ્ધા કે આ માતાજી મારું કામ કરાવવું છે, આ માતા મારું કામ કરશે, આ કોના દીવા પાણ કદાચ આપણી સપોર્ટ કરાવી છે, એ વિચાર તમારામાં હોવો જોઈએ.
મળી. સાચી વાત.
મન તમારા મારા એક થઈ જાય તો તમારું દુઃખવાળો દેવ હોય કે ન્યાયવાળી માતા હોય, એ રે સુખના બારે તમારો કોઈ દાડો ભવિષ્યની અંદર એ જ માતા ટેકો આપણને આલતી હોય છે.
ખરું ખરું.
તમારો ગમે જેવો ઝઘડો બન્યો, ગમે જરા પાડોશી કદાચ ગમે જેવો દુશ્મન તમારો હોય, પણ તમારા ઘર અસમાનની બીનામાં ફટ લઈને કદાચ કોઈ ભેજ પડી હોય, ભેજના થળમાં કોઈ માણસ ડટોળો તો બાજુવાળો ફટ લઈને દોડીને આવે.
સાચી વાત.
એ તમારે એના દો વખત તમારો બાજુવાળો કદાચ આ માણસનો ઝઘડો હતો, આ છે બધા આવું કર્યું કે પણ માણસ મારા થઈને બસાવવો પડશે, એટલે ફટ લઈને આવીને ફટ લઈને એના જે મદદ થાય કરી દે, એટલે જોઈ ના આવે.
ખરું.
એટલે દુઃખવાળી માતા તમારા ઘર ગમે જેટલા દાડા કદાચ વખામાં હ કે ગમે જેટલા દાડા એની તકલીફ આલી, ગમે જેટલા બાજુ તમારે મારતી હ, પણ એક સમયના કારણે તમારો પર વિઘન આવીને તમારા પર ઘાત આવીને દાડે માતા આવશે, આવશે ને આવશે.
ખરું મળી.
સુખની ગણો કે દુઃખની ગણો, કુમરટ ઊભી રહેવાય વળી ગણો, એ માતા વાટ નહીં દો.
માં.
ખરું માં.
પણ શાણ તમારા ઘેર એવું ભવિષ્યની અંદર દુઃખ આવશે તો આવશે, કે એ દુઃખમાં સહે સજ બાજુ મોણો પાડો એડો એમાં સહે સજ, પણ એને મોણાનું જોયું ના થાય, દેવને જોયું ના થાય.
સાચું. ખરું મારે.
પણ તમારા એવી ભાવના તો ભલે બહારનું વાળો તો માતા આપણી ખરાબ કરવા આવી છે, પણ આપણે એના ગુનેગાર આવતું આવ્યું એમને તો આવી ના હોય, કોઈનું લીધું હોય તો આવી હોય, કોઈનું લઈ લીધું હોય, કોઈનું પડી લીધું આવ્યું હોય, એમને તો કોઈ માતા આવે ના.
ખરું. ખરું મારે. ના આવે મારે.
ગુનેગારમાં માતા દુઃખ ના આલે, ગુનેગારમાં માતા તમને હેરાન કરે, લોકો ના પાડાય એવું મારું શિકોતરનું કહેવું છે.
ખરું. મારી. મારી.
અને જે ગુનો કદાચ માણસથી ગુનો થતો જ હોય થાય છે કરતા રહો છો. મેં આ પાટ ઉપર એવું મૂકો ભાઈ ઘણા વખત કીધેલું છે કે ગુનોથી મેં કદી દંડ ઠરાયો?
કીધું.
ના.
ના.
મેં ગુનો થયો ભાઈ કીધું ભાઈ તમારે આટલો દંડ થાય, આટલો ગુનો થાય, આ ડાયતા મેં કદી કીધું?
ના.
આ વર્ષોમાં કદાચ આટલા વર્ષમાં મેં કોઈના ઉપર દંડ ઠરાયો કયો કે ગુનો તમે માણસ કરો જ,
ના.
ખરું.
પણ હું ગુનો કરો એ બાબતે માતા એટલું જ કહું છું, ગુનો તમે કરો એ મહત્વ નહીં, ભૂલી જાઓ એ મહત્વ નહીં, પણ સમય તમે માતા બોલો તો તમે ધ્યાન રાખવાનું રાખો તો તમે ગુનામાં નીકળી જાઓ.
ખરું.
અને ગુનો સરે તમારો થાય, માણસનો થાય, દેવનો ના થાય.
ખરું મારે. સાચી વાત.
એટલે હું શિકોતર માતા જે પાઠ ઉપર એટલું કહું છું કે તમે જે સમય બગાડો છો, જે ટાઈમ આલો છો, જે ટાઈમ બોલો છો, જે ટાઈમ કરો છો, એ ટાઈમ એવું કરો કે તમારું કરેલું ઊભું જ હોય.
મારી. સાચું મારે.
તમે ગમે એ લોકો 5000 વસ્તીનો જમણવાર કર્યો હોય અને 5000 વસ્તી તમારા ઘેર જમવા બેઠી હોય, જમી રહી હોય, અને છેલ્લે બધું ના હોય પોણી છે ને એ ફક્ત પાલું પોણી પાનાર ના દો, જમણવાર તમારો ફેલ કહેવાય.
સાચી વાત, સાચી વાત.
ફેલ થઈ મારે, સાચી વાત.
ફક્ત પોણી પાલું ભરવામાં પાવામાં આખો જમણવાર ફેલ થાય છે કે બધું સારું હતું પણ છેલ્લે કોઈ પોણી પાવાનું નતું.
ફેલ થાય મારે. સાચું.
લ્યો કદાચ પેલા પૈસા પોણીમાં કદાચ ના જ્યાં, તમારે ખાવા પીવા જ્યાં, થાળીઓ ધોવા જ્યાં, મજૂરીમાં બધા જ્યાં, તમારો એટલો બધો મંડપ હતો પણ હું ઇજ્જત હમો હતી તમારી.
કોણી.
બધું ફેલ જાય મારે. આપો.
એટલે હું માતા એવું કહું છું કે આપણી મજૂરી ફેલ કાઢવી નહીં, એના માટે કહું જે તમે મજૂરી કરો નીતિથી કરો, વિશ્વાસથી કરો, શ્રદ્ધાથી કરો, થોડી કરો તો ભલા આપણે આખો દાડો નહીં ઉભા રહીએ, તો કલાક ઉભા રહીએ, પણ કલાક ઉભા રહીને એ મજૂરી મારા પાસે લખાવી જો
સાચું મારે.
મારી.
ખરું મારે.
અને સોપડા લખાટ એ મજૂરી આશી. તમે થાળી નારે મોજે મહત્વ નહીં, તમારું મન હતું કોઈ મારા પાડે એટલા તમારો બોલ થઈ ગયો સર. તમે બોલ કર્યો કે તમારું મન મારા પાળ આવ્યું તો મારું મન તમારા પાળ, એટલે થાળી નારેમાં કોમ થઈ ગયું.
સાચું. ખરું.
ને કોઈ થાળી નારાનો કોઈ દેવ ભૂસ્યો નહીં, કોઈ કિલો પેડો તો ભૂસ્યો નહીં, કે કોઈ માતાજી કોઈ કદાચ માનતા કરેલા ભૂસ્યો નહીં, પણ તમને કરવટ હું છે કે ભાઈ આઠેમ આવે એટલે આઠમા દાડા નવ નવ આઠમા દાડા પ્રસાદ કરીને પછોડવો, એ તમારી નીતિ છે, તમારી શ્રદ્ધા છે, એક ભાવના છે કે 12 મહિને એ બાબતે જે નતા કરતા ને એના માટે
ના માં. સાચી વાત. સાચું. ખરું મારે.
જે દાડા ખદાનું માતા એવું કહું બધો થોડો છે, હું માતા જબરી પ્રવેશ નહીં એવું માતા નહીં કહેતી, પણ મારું વગાની શીખોતર જવું વખત એટલું કહેવું છું
મારી. વાહ. હા મારે.
તો તમે તો આજ આવડા આવડા મંદિર બની ગયો,
ખરું મારે.
આરસનું મંદિર બનાવ્યો, કોઈને તોબાનો પહેણાવ બનાવ્યો, કોઈને સ્વાદીનો પહેણાવ કર્યો, કોઈને હોનાલય કર્યો, કર્યો કે ના કર્યો?
ખરું મારે.
પણ જે દાડા દેવ પ્રગટ થયો, જે દાડા કદાચ વડીલો જે દાડા હતા ને એ દાડા કશું બન્યું લે.
માં માં
સાચી વાત.
ઈવાના કે જી બાળા દીવો કરવા કદાચ જી નતું,
ખરું મળી.
એ તો એ બધું જોયેલી વાતો છે. અને હું કહેતું હોય તો કદાચ વડીલો હોય, ઉંમર લાયક એને ખબર હોય, સરપંચ હારા હારા માણસો ખબર હોય કે જીને કદાચ જી લાવવાના પૈસા એ દાડા જમાના નતા તો પછી દીવો તો શું હાસવાની જરૂર હોય.
ખરું ખરું. નથી.
પણ એ સમયને દેવ આસવાને એટલે સમય દાડા દાડા તો બરાબર બદલાતો આવ્યો અને સમય જેવો બદલાણો ને એવી વાતો કરી.
સાચી વાત છે.
સાચી વાત.
ખરું ખરું મળી.
કોઈ કે ચુંદડી ઉઢાડીએ,
મળી.
કોઈ એવું કે ખારો વસ્ત્ર પહેરાય માતાજીને. પણ જે દાડા વડીલો જે દાડા આ માતાએ પૂજી, જે દાડા માતાના ઇતિહાસ બન્યા ને
ખરું મળે.
આમાં
એ દાડા લુગડું ઘરધણીનું પોસ પોસ દાડા પહેરતા, છઠ્ઠા દાડા બપોરે ધોઈને હુકુન તાણે પહેરતા.
ખરું મળી.
ખરું ખરું મારી ખરું. સાચી વાત છે.
ઈવાનું લુગડું એ રહ્યા પોત દાડા પહેરે, પોત દાડા પહેરી બપોરે ધોઉં ને હુકુન તાણે પહેરતા. આવો સમય હતો.
ખરું મળે.
એ દાડા દેવ તો આલ્યો ના આલ્યો હતો.
મારી
અત્યારે દાડામાં અક્ષરો 4 વખત બદલે, દાડા 4 વખત બદલે. તો તમારી ભાવના ના હોય, લુગડો ઉપર જ દોલત હોય,
ખરું મળે.
સાચું મારી.
તારા ચંપલ ઉપર દોલત હોય, તમારે શિયા ટાઈમ છે એવું કરો એ જ દોલત હોય.
માં માં ખરું.
એટલે જે આ બધા પરિવારને એટલું જ કહું છું માતા કે તમે જે ટાઈમે જે બી આવો, જે ટાઈમે આવો, જે ટાઈમે તેરસ ભરો તો રાખો,
મારી
મળી.
વિશ્વાસ રાખો. મારાથી જે બતાવો તે હું કદાચ દિલ ખોલી બતાવવાની છું.
મારી મારી
તમારી શ્રદ્ધા ડબલ બતાવવાની છું. તમારો ચિંતા છે ને મને માતા ડબલ ખબર પડે છે કે જીના ઘેરથી જે મોણો હવારે દાંતણ કરીને નીકળે, ચા બધી બાધા લીધા વગર કદાચ ચા ના પીવાના, કદાચ ભાઈ એવું થાય વગર પાણી પીવું ચા પીવું, આવા માણસો પડ્યા છે.
ખરું મળે.
સાચી વાત.
ખરું ખરું મળે.
એની મને ખબર આવી જો, એની મને પોતે ખબર આવી જો. ઘણા એક ટાઈમ ખાતા નહીં હતા કે તેરસ છે 12 મહિના 24 તેરસ હોય, એક દાડો પડે એટલે 24 દાડા પાળવાના આવ્યા.
સાચી વાત છે. સાચી વાત.
એટલે જે ધર્મ કરેલો ઢુકડો આવવાનો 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 જ છે. અને એ ઢુકડો હું માતા લાવવાની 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 લાવવાની. પણ જે નીતિ શ્રદ્ધા ઈશ્વર ટેકો જેનો છે એનો, જે વિશ્વ કદાચ ટુકડા છો, જે પહાડ બેઠા, જે વિશ્વ રાખો છો, જે બાજુ બેઠા છો, એનાથી કોઈ બાજુવાળા સાઈડ એવી નહીં હોય તમારી કે આપણાથી ખોટું પગલું ભરી કાઢે, કઈ એકના કારણે પગ બગડે એ કદી સલાહ નહીં આવે.
મળી.
માં માં
અને એ સલાહ ભવિષ્યની અંદર આપણી પોતે કરેલી આપણને નડવાની, બીજા કોઈ નડવાની નહીં.
ખરું ખરું મળે.
એટલે ખાસ આની હત રાખવા જેવી છે, આ બહુ વિચારવા જેવું છે. અત્યારનો સમય શેવો ચાલે છે અને આગળ શેવો સમય આવવાનો છે,
મળી મળી
મળી.
એ ટાઈમ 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 જોઈ જોઈ વિચારીને હેડો. ખોટો રૂપિયો પણ વાપરવો નહીં,
મળી
ના જોતી વસ્તુ એ લાવવી નહીં.
ખરું
આપણું ઘર સમય બગાડવાની એવી વસ્તુ એ ના વારવી. એ ઘણી વસ્તુઓ એવી છે.
મળી.
અરે બહુ યાદ રાખવાની વાત છે. હું માતા તમને પરફેક્ટ કહું છું, હું શબ્દોમાં કહું છું કે રૂપિયો શિયા રસ્તા જીએ પોસ બસ રાહત રાખો,
સાચું સતવચન.
સાચી વાત.
હું કરીએ તો સારું થાય. શિયા રસ્તા રાખો તો તકલીફ ના પડે. આ બહુ યાદ રાખો.
ખરું માળી.
કોક એવું કે ભાઈ રોડ સારો છે અને વચમાં કદાચ સિંગલ પટ્ટી હેઠો છે
માં.
મળી.
અને વાટ છે માટીવાળી અને ફરીને જો આમ સીધા ફટાફટ જતા રહીએ, હેડી જઈએ તો રોડે રોડ જવાય. પણ એક જમાના કારણે રોડમાં અને માટીમાં ઘણો ફેર છે.
ખરું ખરું માં. સાચી વાત.
માટી હેડે પગ ના બગડે, માટી મેડે તકલીફ ના આવે અને માટી મેડે પગ ચોખ્ખો રહે.
સાચી વાત.
અને જે ડોમરમાં હેડે આમ તારા પગે બગડે અને તળિયો બગડે અને પગે બગડે.
ખરું.
ખરું ખરું માં. સાચી વાત.
કે પથરો છે, ડોમર છે, ભલે માટી માટી ડોમર ડોમર જ કહેવાય છે,
એ તો કોકરી હવે આપણે.
ખરું માં.
પણ સીધું ભલે રેત છે, ઘણા અત્યારે રેતી બી હોય પછી જડો માટિયાળા થોડું ધૂળ ઉઠ્યો થઈને હેડો. આવો સમય સારા છે.
સાચી વાત.
સાચી વાત.
એટલે જે સમયના કારણે જે દાડા હતા અને આજના દાડા ભવિષ્યના અંદર જ્ઞાન ચાલે છે, એ પ્રમાણે ભવિષ્યની અંદર એવું મોઘાની માતા કહું છું કે દેવોમાં તમે જેટલું કરશો એટલું ઓછું થાય.
માં.
પણ તમે કહો કે ભાઈ હું આટલી બાધા રાખું તો આ થાય, કોઈ સંપલ છોડી દો તો આ થાય, કોઈ દાઢી વઢાય તો આ થાય, એ બધો નિયમ છે ને માણસોમ છે.
મારી.
દેવને દાઢી વઢાડે હોશિયારી કોઈ વસ્તુ ફેર પડવાનો નહીં.
ખરું.
તમારો મન ભાવના હોય તો જ દેવ છે.
ખરું ખરું માં.
ખરું માળી.
ભાવના તમારી જોવો, ભાવના હોય તો જ દેવ મળે. અને ભાવનાનું દેવ પૂછ્યું તો ભાવના તમારો દોરે થાય ને તો માતાને મને હોય ખબર પડી જો કે કદાચ મારા માટે માણસ જેટલું કરે છે અને જેટલું સમય બગાડે છે અને જેટલા ટાઈમ ફૂંક કરવાની જરૂર છે ને એ આલું તો મારી કિંમત થાય.
માં માં. ખરું.
તો કિંમતની કોઈ કિંમત થતી આ બહુ વિચારવાની.
ખરું માળી.
અત્યારે કોઈ 5 દાડા હોય ભર્યા, 3 દાડા પેણ ભરે, 4 દાડા પેણ ભરે, કોઈ મહિનો પૂરો, કોઈ ટાઈમનું કોઈ નક્કી કોઈનું હતું નથી.
મારી.
એટલે બહુ અંદર એવું કહું છું, મારા દાડા થવું વસ્તી આવનારીને કહું છું, બેહવાવાળાને કહું છું, જે દર્શન કરીને એ કહું છું, અને જેવા સેવા પૂજા કરવાની એ કહું છું
મળી.
બાપો બાપો માં.
કે અત્યારે બધા ધંધા સમય એવો થઈ ગયો છે, કોઈ કોઈનું નહીં.
ખરું. સાચી વાત.
સાચી વાત.
ભાવ હોય કણ ભેગું રવાય, સમય કણ બેહાય અને પોણી પાનારા કદાચ આવકાર મળે કણ જવાય,
ખરું ખરું માં. ખરું.
ખરું.
એટલે કોઈ વસ્તુ બને નહીં.
મારી.
ખરું ખરું.
હું તો કદાચ કુળદેવી કોઈ હા, કોઈ વ્યવહારવાળી માતા હા, કોઈ ન્યાયવાળી માતા હા, કોઈને ભલામણ કરવાની એ જ કર્યો, બીજું કોઈ કરી નહીં શકું.
મળી. સાચી વાત.
દુઃખ તો મટાડ્યું એ તો કદાચ હવ કે
માં.
દુઃખ ના મટાડ્યું તો આ સમય હોત ને આ સમય આટલા આવ્યો ના હોત.
ખરું માં. ખરું મારી.
મારી કદાચ 24 કલાકની અંદર પૂછ ચાલે ખબર છે.
ના માં. ખરું.